નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel government job info પર.
તો મિત્રો, આજે આપણે વાત કરશું કે જે અમદાવાદમાં હાલમાં જે આવાસ યોજના ચાલી રહી છે તેના અંતર્ગત જે અમદાવાદમાં જેમને મકાન લાગ્યું હોય તેઓ બીજી વાર ફોર્મ ભરી શકે. તો મિત્રો, તેના વિશે અહીંયા વિડીયોમાં વિગતવાર વાત કરશું આપણે, તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો. મિત્રો, અમદાવાદમાં જેમને મકાન લાગ્યું હોય તે લોકો ફરીવાર ફોર્મ ભરી શકે, એક પ્રશ્ન છે અહીંયા. તો મિત્રો, અમદાવાદમાં હાલમાં આવાસ યોજના માટેની જાહેરાત થયેલી છે, જેના અંતર્ગત કુલ 1055 આવાસ બનવાના છે, જેના માટેના ફોર્મ ભરવાના પણ હાલ ચાલુ છે. તમે કેવી રીતે ફોર્મ ભરવું તેમજ યોજના વિશેની સંપૂર્ણ માહિતી માટે જે મારી યુટ્યુબ ચેનલ છે ગવર્મેન્ટ જોબ ઇન્ફો, તેના પર જઈ શકો છો. તેમજ જે આ વિડીયોની અંતે આ જે ફોર્મ ભરવા માટેની લિંક પણ આપેલી છે. પરંતુ મિત્રો, આ બધામાં સૌથી મોટો સવાલ એ છે કે લોકોને અગાઉની સ્કીમમાં જે મકાન લાગ્યા છે અથવા તો જેઓ હાલમાં આવાસમાં રહે છે તેવા લોકો ફરીથી ફોર્મ ભરી શકે કે નહીં, આ યોજનામાં ફોર્મ ભરી શકે કે નહીં? તો આવાસ યોજનાના બ્રોચરમાં મિત્રો એક સ્પષ્ટ શરતમાં લખવામાં આવ્યું છે કે એકવાર ફોર્મ ભર્યા પછી બીજી વાર ફોર્મ ભરી શકાતું નથી. છતાં લોકો ફોર્મ ભરી રહ્યા છે અને ઘણા લોકોને બીજી વાર પણ મકાનો લાગી રહ્યા છે. મિત્રો, જો બીજી વાર મકાન જો લાગશે આપને તો મિત્રો આપણે પૈસા પણ જપ્ત થઈ શકે છે. જે લોકો અગાઉની આવાસ યોજનામાં મકાન લાગ્યું હોય તેવા લોકો ફરી ફોર્મ ભરવા માટે પાત્ર નથી. અહીંયા અગાઉની યોજનામાં મકાન લાગ્યું હોય અને ફરી ફોર્મ ભર્યું હોય અને નસીબ જોગ જો મકાન લાગી જાય, આવાસ લાગી જાય અને ધ્યાને આવશે તો મકાન અને ભરેલા પૈસા પણ જપ્ત થઈ શકે છે. પોતાના મકાનવાળા લોકો પણ આ યોજનામાં ફોર્મ ભરતા પૈસા જપ્ત થઈ શકે છે. એટલે કે જેમની પાસે મકાન નથી તેવા લોકો જ અહીંયા અરજી કરી શકે છે. જેમનું ઘર હોય છે એમને પાકું આવાસ લાગતા ભાડાવાળા લોકો રહી જાય છે તેને તેમજ સાચા લાભાર્થીને અહીંયા લાભ મળતો નથી. મિત્રો, જે ખરેખર જેને જરૂર છે, જેવા લોકોને મકાનની જરૂર છે અથવા તો ભાડે રહે છે તેવા લોકો રહી જાય છે અહીંયા. એટલે આપણે નિયમ પ્રમાણે જ ફોર્મ ભરવું જોઈએ તેમજ જરૂરિયાતમંદ લોકોને લાભ થાય એવી રીતે કરવું જોઈએ મિત્રો. તો મિત્રો, અહીંયા આવાસ યોજનામાં ફોર્મ ભરવા માટેની ઓફિશિયલ વેબસાઇટ આપવામાં આવી છે. તમે જોઈ શકો છો http/ewsapplicationform.ahmedabadcity.government.in પર જઈ અને તમે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરી શકો છો આવાસ યોજનાનો લાભ લેવા માટે. મિત્રો, કેવી રીતે ફોર્મ ભરવું તેની સંપૂર્ણ માહિતી માટે મારી યુટ્યુબ ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોમાં વિડીયો આપેલો છે. તેમાં તમને સ્ટેપ બાય સ્ટેપ એકદમ સરળ શબ્દોમાં તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવેલું છે કે કેવી રીતે આપણે ઓનલાઈન ફોર્મ ભરવું તેમજ યોજના વિશેની જે આવાસ યોજના વિશેની સંપૂર્ણ માહિતી માટેનો વિડીયો પણ એક મૂકેલો છે. તમે યુટ્યુબ જે ચેનલ છે ગવર્મેન્ટ જોબ ઇન્ફો તેના પર જઈ અને તમે જોઈ શકો છો.
મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. તેમજ મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા.